તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને અત્યારે વાગી રહ્યા છે 10, 10માં 6 મિનિટની વાર છે. બસ એટલું જ કહીશ. અને બંદા ક્યાં હશે તેની ફૂલ ઇન્ફોર્મેશન દઈશ.
મારો મોઢામાં લઈશ. અંદર નો હતો.
બરોબર છે. અંદર લાગે છે ગોખલીમાં.
હમ.
જોઈનો. એનો ભેરું છે જ તે.
આવ જલ્દી.
ઢાળું દે.
જીવતો રાખ, જીવતો રાખ, ભેંચો. भाई कैम क्यों कर रहे हो? कैम क्यों करते हो?
दे दे दे, पूछ।
हाँ भाई, कैम मत करो ना तुम्हारी यार माँ की आशीर्वाद है तुम्हारे साथ, फिर भी कैम कर रहे हो तुम्हारी माँ।
अभी हमें कुछ नहीं चाहिए, हम कुछ नहीं लेंगे भाई।
हम सब कुछ लेंगे हम तभी तेरी भी लेंगे अब तू रुक।
आगोरे बादशाह, आगोरे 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 आगोरे।
हाँ अरे गान जला, आम आग माँ का बोड़ा आग जला जला के मारेंगे। બે જ કિલે તારે કેટલા? તો ઓલી બાજુ ઉભો રહો, કહું પછી જા, કહું પછી જા.
હાલ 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 હાલ
ઉભો રહો, અહીંયા મોલી નાખીશ મેં ઘડીક તમને.
હાલે ગયો. ઓલી પાછી આવ જલ્દી, રીવાય રીવાય હાલે.
હા,
ખમજે, ઉભો રહેજે, ખમજે ખમજે. કોઈ દી આવે જ નહીં આ લોકો.
રોબોટ એની આવ્યો નહીં, બોલ કેવો કહેવાય આપણો ભાઈ.
તો આ ખોલીને કઈ ફાયદા નહીં ને હવે.
ખોલી તો નાખ, બીજું હું.
હાલ હાલ જલ્દી નીકળ.
પાણ પાક નીકળશે.
જો બહારની સાઈડ હાલે જ છે હવે.
મસ્ત ઉપાડો. એટલે બો કેમ છોટે શું એકલા જોટા જ મારે છે?
કેમ એવું થાય છે? કાંઈ નહીં ને.
કોને ખબર, ફૂલ જોટા મારે છે એમ. હા, ભોસડીનો ફોન જ તોડી ગયો.
મોટી આવશે, જવા દે.
ઓરિજિનલ છે જો, વાહે ઓરિજિનલ આવી ગયા છે આપણી વાહે.
વાહે વાહે બગી, વાહે બગી, બેટ બેટ બેટ. હાલો હાલો હાલો, લેવા પડશે.
આ લોકોને લે, આ લોકોને લે, વાહે વાળા જો આ હાલવા.
હમ હમ ચેપો આને, ઉભો રહેજો. હાલ ગયો. હજી એક બગી હતી, રિકોલે ગઈ હોય.
બધા મરી ગયા ઓલા.
ઓલો આ અહીંયા રહ્યો એક. હજી ઉડો. હજી એને કે તમારે તમે બળ હોય એટલું ઉડી લ્યો.
એ હા,
એક બગી વાળો ભાગી ગયો છે હવે ખાલી. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો.
આપણે તો શું તઈ નહીં એવું.
હજી થોડીક એરમાં લઈ લે એની. એનો ભેરું, એનો ભેરું, એનો ભેરું. હાલો જવા દેતો એની પાસે રિવાય રિવાય કરવા ઉતરો. રોબોટમાં કરી જા.
<laughs> હાલો લૂંટ જલ્દી હાલ.
લૂંટી લો, 2 જ મિનિટ
રોબોટ છે એમાં નકામા છે લોકો. તૈયાર કરજે.
કહી દઉં, 2 જ મિનિટ ઉભો રહે. મારે ખાલી એમો જ છે, જે છે ને. હાલ મારે એમો લેવા ગયો.
અમે ગાડી જાય છે, ગાડી જાય, જલ્દી લે.
Watch out! Watch out!
જો જાય, જો જાય ટેમ્પુડી. હામી આવે, સામી આવે છે, ભટકાળ.
Watch out!
કાકાક સેફ જગ્યાએ લઈ જાય એવું લાગે તો પેલા.
લાગીને આમાં આવે તો નહીં લગતો. ઉભો, આપણે ભાગવાનું. તું આ ઉતરી જા, તું આ ઉતરી જા, તું આ ઉતરી જા, હું ભાગી જાઉં.
I am Optimus Prime.
ઘરમાં રે, ઘરમાં ઘરમાં કર, ઘરમાં કર, ઘરમાં કર. એ મારો રોબોટ બની ગયો આ. હાલો, એક પાછો દબાણ.
હું આગો ભાગી ગયો,
કવરમાં છે, કવરમાં લેજે. બરોબર બરોબર છે.
આગો ભાગી જા તું, કેવું લાગે તો ખાલી માર્ક કરી દેજે, દેખાય ને તો.
મારી બાજુ
આવી ગયો. ગાડીમાં બેસી જા, ગાડીમાં ભી નો પડતો. છે ક્યાંય? તારી બાજુ આવ્યો, ખમજે. બરોબર છે,
પૂરું. Fuck you fucking bitch motherfucker. કવરમાં વયો છે ઘડીક હો.
કવરમાં જ છું.
પછી ઊભો કરજે. ઊભો કરે તું ગામમાં છે આપણે.
કરી નાખું તું હાલ, તું ખાલી ઓલું. હાલો હાલો હાલો,
હા
ધીમી ધીમી દાગજે, હાવ ધીમી ધીમી, હાવ ધીમી ધીમી. ઓ બે ત્રણ જણા હુતા છે. વાકવાળ વાકવાળ.
શેઠ, આ તું ઉતરી જા, તું આ ઉતરી જા, હવે ઉતરી જા. પાણા વાય બાય ઉતર. કવરમાં લે, કવરમાં. હું કહું પછી આવું. એક જો હું જાઉં ની છે, પાણા બાજુ છે. જો મારી સિઝનમાં પાણો છે. લે તો મારતો બધાને. બરોબર છે. કવરમાં જા, કવરમાં જા. આ હંતાયેલો છે, કવરમાં જા. ચાલવા વાય છે. જો આ હું જાઉં ત્યાં ચાલવા વાય છે. જો અહીંયા. બરોબર છે. તમારા બાપ છીએ ભળો, તમારા બાપ છીએ. બાકી ના બાફામાં થાવ.
ચાર હતા હોય, ચાર બોલ.
કોઈ બોમ્બ છે આ, કોઈ બોમ્બ નાખ્યો છે.
Critical damage, but I still function. Do not grieve.
જો એક ઊભો
હાલો હાલો હાલો, ફેરો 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 ફેરો.
કયા ઉતો હજી બુધો ઊભો.
હવે નહીં, રિવાઈ દેવા દે, ઊભી રાખ, ઊભી રાખ, રિવાઈ દી દેવા દે, રિવાઈ દી દેવા દે.
ઊભો રહેજો, ઉતરતો નહીં.
હજી આગળ લે, થોડીક આગળ લે, ગાડી આગળ લે.
Roll for freedom.
છોટો લઈને આવ્યો તોય કાંઈ ન કરી.
ગાડી મારી ફાટે યાર. એટલે તો હેઠે ઉતરી ગયો, એની મારા જોટો છે કાંઈ
તો ઠીક. હા, આ ઉપર છે, જોઈ રહ્યો પ્રધાન.
Watch out!
ઉતરો.
ઊભો થવા દે, ઊભો થવા દે. આપણા બે ગયો તો આપણે તો મરે જ નહીં.
Victory belongs to us.
આને વાહે ઊભું રાખ ને, હાલને બચ્ચા, કારણ કે ફોટો મસ્ત પાડવો પડશે. કાલે ન થાય, વાહે લઈ જા.